ખેડાના ગળતેશ્વરની સબ રજિસ્ટર ઓફિસમાં ખેડૂતોએ હોબાળો મચાવ્યો. ખેડૂતોની જાણ બહાર જ બોગસ દસ્તાવેજ થઈ જતા મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થઈ હલ્લાબોલ કર્યો. ગળતેશ્વર સબ રજિસ્ટર ઓફિસમાં રજિસ્ટ્રાર દ્વારા જ બોગસ દસ્તાવેજ કરાયા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો. ભૂમાફિયાઓ અને અધિકારીઓની મિલીભગતથી બોગસ દસ્તાવેજ તૈયાર કરવામાં આવ્યા હોવાના આક્ષેપ કરાયો. ત્યારે સમગ્ર મામલે નિષ્પક્ષ અને કડક તપાસની ખેડૂતોએ માંગ કરી છે.
જી, આપનું નામ?
તમારું નામ?
રમેશભાઈ ગોપાલભાઈ પટેલ, મૂળ ધારાનગરનો. મારી જમીન હાલમાં ધારાનગરમાં છે. આજુબાજુના જે વ્યક્તિ પુરાવો પૂરવા માંગશે તો સાચો અમે બોલીશું, ખોટો બોલવા નથી. અને જે આ સાહેબે કર્યું છે, બોગસ કર્યું છે, તો હું એકલો એક જ છું, મારા હાથ પગી ગયા. આ બધું દલીલો બધું ખોટું છે. મારે એ સાક્ષીઓ છે જેને સાહેબે કર્યું એ મને હાજર કરે બસ.
શું બોગસ કર્યું છે? બોગસ શું કર્યું છે?
દસ્તાવેજ આખો કરી દીધો સાહેબ. હા,
આ કઈ જગ્યાએ કરેલો
કોણે વેચી?
હે, એ અમદાવાદની પાર્ટી મને આ સેવાલિયા કરે છે એવું મને જાણવા આવ્યું છે.
છે બોગસ દસ્તાવેજ? કઈ જગ્યાએ કરેલો છે?
બસ
અને એ જે પાર્ટી છે એ ક્યાંની છે જ્યાં બોગસ દસ્તાવેજ થયેલો છે?
હવે એ મને ક્યાંથી ખાવા, મને તો રાત્રે આવ્યા આ લોકો અને કહ્યું રમેશભાઈ તમારે આ બોગસ થયું, એટલે પછી મારા ભાગીદાર છે એ બેને મને મળીને પછી અમે આ કાર્યવાહી કરી.
અત્યારે આપ તમારી જોડે જમીન છે ખરી?
અત્યારે કઈથી સાહેબ દલાલે લખી દીધી છે, હજુ મારે કબજો મારે કરે છે અત્યારે.
કયો સર્વે નંબર છે?
સર્વે નંબર આપણે 1077 અને ખાતા નંબર 211.
કેટલા વીઘા જમીન છે?
22.5 વીઘો.
જી, આપનું નામ?
ભાથીભાઈ વજેશી.
ભાતીભાઈ, ક્યાંના છો અને કયા તાલુકાના છો?
હું ગળતેશ્વર તાલુકાનો છું, નવા અંગ્રોલી પંચાયત.
તમારી જમીન ક્યાં આવેલી છે અને શું બન્યું હતું?
અમારી જમીન 735 ખાતા નંબર છે, 382 ખાતા નંબરને 735 સર્વે નંબર છે. એમાં સાતમા મહિનામાં અમારા 7-8 ડુપ્લિકેટ દસ્તાવેજ થયો છે.
અહીંયા જે સેવાલિયા સબ રજિસ્ટ્રાર કચેરી કેટલા દસ્તાવેજો ડુપ્લિકેટ થયા હશે?
મને તો જાણવા મળે ને દર મહિનામાં આવું એક બે ફ્રોડ કેસ તો હોય જ.
તમારું જે આ દસ્તાવેજ ડુપ્લિકેટ થયું છે, શું છે સમગ્ર વિગત શું છે?
અમે ઓધા અરજી આપી દીધી, પ્રાંતમાં કેસ ચાલુ છે અત્યારે, પોલીસ સ્ટેશનમાં ફરિયાદ પણ આપી છે.
એટલે આ જે દસ્તાવેજ છે એ કઈ રીતે ડુપ્લિકેટ થઈ ગયું, તમને ક્યારે જાણ થઈ?
અમને તો લગભગ આ દસ્તાવેજ થયા પછી લગભગ 25-28 દિવસે ખબર પડેલી. એટલે નકલ અહીં તાલુકામાં આવ્યા, ગામમાંથી તો રોજ અહીં આવીએ ના, તાલુકામાં એટલે નકલની જરૂર હતી એટલે કઢાવી, એટલે બોજોમાં પડેલો બીજા બેનનું નામ આવી ગયું એન્ટ્રી.
કેટલા વીઘા જમીન?
25 વીઘા.
તમે કોઈ લોન કે એવું લીધેલી તેમ છતાં?
લોન 1,20,000 અમારો બોજો હતો, તો છતાં પણ એન્ટ્રી બીજા નામ પડી ગઈ.
પંડ્યા, નોંધણી નિરીક્ષક ખેડા છું, ઇન્ચાર્જ નોંધણી નિરીક્ષક ખેડા છું, મૂળ એઆઈજીઆર ગાંધીનગર છું. અને ગઈકાલે અમને એક ફોર્જ દસ્તાવેજ થવા બાબતની માહિતી રાત્રે અમને કચેરીમાં ગલતેશ્વર ખાતે મળી હતી. એના અનુસંધાને આજે અમે કચેરીની વિઝિટ કરી છે. વિઝિટ કરતાં જે કોઈ લોકો રજૂઆત માટે આવ્યા છે અને શાંતિથી સાંભળ્યા છે. આ બાબતે સરકાર લેવલે જો કોઈ પણ ખોટું હશે તો કલમ 82 નીચે, રજિસ્ટ્રેશન અધિનિયમ 1908ની કલમ 82 નીચે ફરિયાદ દાખલ કરવા માટે અમે વડી કચેરીને મોકલી આપશું. વિશેષમાં આ બાબતે કલેક્ટર સાહેબને રજૂઆત કરી અને સીટમાં પણ આ કેસને લેવડાવી અને જે કોઈ ખોટું કરનાર હશે એની સામે યોગ્ય કાર્યવાહી થાય એની સંપૂર્ણ રીતે મહેનત કરશું. આમ છતાંય આપનો કોઈ પ્રશ્ન હોય તો મને પૂછી શકો છો.
અગાઉ પણ આ રીતે દસ્તાવેજો બોગસ થયા છે, તેને લઈને શું કહેશો?
હું અહીં મે મહિનાથી જોઈન્ટ થયો છું. મારો ચાર્જ મે મહિનાથી છે. અગાઉનો કોઈ દસ્તાવેજ વિશે મને ખ્યાલ નથી. આપ જ્યારે અત્યારે જાણ કરો છો કે અગાઉ આવું કંઈ બન્યું છે, એમાં કોઈ પોલીસ ફરિયાદ થઈ છે કે નહીં એની ખાતરી કરીશ અને પોલીસ ફરિયાદ થઈ હશે ને એમાં જો સરકારને કોઈ 82 નીચે જોડાવાનું હશે તો વડી કચેરીમાંથી આદેશ મેળવી અમે 82 નીચેની વધારાની કાર્યવાહી કરીશું.
અહીંના ખેડૂતોના પણ આક્ષેપ છે કે આવા બોગસ રજીસ્ટ્રેશન થયેલા છે દસ્તાવેજો, અને લગભગ મહિનામાં એક વખત થાય છે આવા.
ખેડૂતો
એ બાબતે અમે પૂરતી તપાસ કરી અને તમને કહેશું કે ભાઈ જો આ ખેડૂતોની રજૂઆત છે, ખેડૂતોને અમે શાંતિથી સાંભળ્યા છે, એ લોકો પણ અમારી સાથે સંમત છે, જે આવ્યા છે એ લોકો, મામલતદાર સાહેબે પણ સાંભળ્યા છે અને જે કંઈ પ્રક્રિયામાં જ્યાં કંઈ ખોટું જણાશે તો અમે પૂરતી કાર્યવાહી સરકાર તરફેથી કરશું.
સાહેબ, સીસીટીવી ફૂટેજથી માંડીને દરેક જે અહીં સરકારી કચેરીમાં ઉપલબ્ધ હોય છે, તે છતાં પણ આ રીતનું બનાવ કેમ બની રહ્યા છે?
સીસીટીવી ફૂટેજમાં જે માણસો આવી રહ્યા છે ફોર્જ કરવા, એનું થોડું ઘણું ઇન્વેસ્ટિગેશન કરતાં અમને એવો ખ્યાલ આવ્યો છે કે આધાર કાર્ડ અને પાન કાર્ડમાં ફોટા બદલીને મૂળ આધાર કાર્ડને મૂળ પાન કાર્ડ લાવે છે, એટલે એ વેરિફિકેશન થોડું અઘરું થઈ જાય છે. મૂળ પાર્ટીના જ નામ આવે છે, મૂળ પાર્ટીના નામને સરનામા આવે છે. આ દસ્તાવેજને અમે જાતે વેરીફાઈ કર્યો છે, પણ કોઈ સીસીટીવીમાં જે માણસ આવ્યો છે, જેનું રેકોર્ડિંગ કર્યું છે, એ રેકોર્ડિંગવાળા માણસને ગોતવા માટે ફરિયાદમાં અમે પૂરતો સપોર્ટ કરશું. જો કંઈ ખોટું નીકળશે તો એમાં પૂરતી કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, બોજો હોય છે તેમ છતાં આ રીતે બોગસ દસ્તાવેજ થઈ જાય છે, શું કહેશો?
બોજાથી કોઈ દસ્તાવેજ અટકાવવાની કાર્યવાહી કાયદાને સંલગ્ન નથી, એટલા માટે બોજો હોય તો દસ્તાવેજ રોકવો એ નિયમોમાં નથી. એ બાબતે જરૂર હશે તો હું તમને અલગથી પણ જાણ કરીશ.
Nikhil Bhatt, Divyang news, Kheda.